મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય જય મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. આવી જાઓ મિત્રો ચા પીવા અને દૂધ પીવા.
ચા. બીજું?
બસ આટલું નાસ્તો.
આવું.
આ મસાલા પૂરી ને સ્ટીક.
મસાલા પૂરી. સ્ટીક.
ઘરે જઈને ખાવાનું.
હું ગલેરીમાં ખાવાનું.
પીવાની ઈચ્છા.
ચા નાસ્તો કરવાનો.
તાર પપ્પાની કામ પીવી
હા ઠંડી વાય
ના, મસ્ત ગુલાબી તડકામાં.
એવું એટલે હવે છા ભરી ઠંડી ના થઈ જાય એટલે.
હમ. ઓહો થઈ જાય. તમને બધાને ઠંડી ભાવે ને એટલે હું ગળતી નહીં. અને અમુક ઠંડી ના થાય.
અમે તો ગરમ ના ગરમ જ રહે તમા.
ગરમ જ છે. જો રોટલી એ પડી છે. જેને રોટલી ખાવી હોય તારે.
હ જેને રોટલી ખાવી ને રોટલી. હા લઈ લો. શ્યામ તો હજી તૈયાર થાય.
તૈયાર છે. બે ગયો જો આ બે તો ફાઇટિંગ કરતો હતો.
જો લડું જ છે જયારે જોઈએ એટલે લડતો જ હોય.
ચા નાસ્તો.
હું થયું?
હું આમ બે તે હું ગોદડી ફેરવતી હતી કહો આમ રહેવા જ નહીં.
રકાબી
તે મને બોલું કે ગોદડી તો બધી બાજુ ચોરસ જ હોય હું ગોદડી ફેરવું.
હા એ ના કીધું હાચું
વાત સાચી. પણ ઠંડી નહીં લાગતી હોય?
ચાલ થોડી ઠંડી હોય તો આમ જરાક ચાલે. બે દાડા ત્રણ દાડાથી ઠંડી નથી આજ આવી ને.
હા થોડો થોડો તડકો હ.
તડકો આવે જો એ સુરત દાદા આયા તૈયારી જ છે. એક સેકન્ડ દસ મિનિટમાં આવી જાય.
ચા પીતા પીતા આવી જશે સુરત દાદા. જો.
બે હતા.
જો જો ફેરવા આવે.
લમચોરસ હતી એ તો.
લમ ચોરસ હતા ચોરસ.
મન તો જવા દો.
હા બે જય સૂર્યનારાયણ દેવ.
હા હા.
આઈ જડો તમે આમાં હાથી ચા પીવા.
બધાને બોલાવો.
હા. એનું તું હોય બે ગયા.
હા.
મસ્ત.
હેડો પીવો તાન શાંતિથી ચા.
હા.
રાધે રાધે.
ઘરમાં ના લાવી?